સમગ્ર ભારતની ખડાયતા જ્ઞાતિના 3 લાખ લોકો ઈષ્ટદેવ શ્રી કોટયર્ક પ્રભુનો કારતક સુધી બારસના રોજ પ્રાગટ્ય મહોત્સવ ઉજવે છે. ખડાયતના જ્ઞાતિના દશા અને વિસાના બે ભેદ છે. પ્રભુની મૂર્તિના જમણી બાજુ કુળદેવીથી ઊભા રહ્યા તે વિસા ખડાયતા, ડાબી બાજુથી પ્રગટ થયા તે દશા. દુનિયાના 40 દેશોમાં ખડાયતા વસે છે. સમગ્ર ખડાયતા જ્ઞાતિના કોટયર્ક પ્રભુનું મંદિર મહુડી વિજાપુર ખાતે આવેલું કોટયર્ક ધામ છે. સમગ્ર ભારતમાં વસતો ખડાયત અહીં દર્શને આવે છે. કોટિયર્કનો અર્થ કોટિક અર્ક, કરોડો અર્ક સૂર્ય, જે પ્રભુમાં કરોડો સૂર્ય જેટલું તેજ સમાયેલ છે તેવા શ્રી કોટિયર્ક પ્રભુ. ભગવાન વિષ્ણુનું કરોડો સૂર્યનું તેજ જેવું અંગ પ્રગટ થવું તે કોટિયર્ક પ્રભુ. પૃથ્વી પ્રલયકારી ઠાકોરજી ક્ષીર સાગરમાં શેષનાગ પર શયન કરી રહ્યા હતા. તેમના કર્ણમાં ભેગો થયેલો મેલ બહાર નીકળે, જેમાંથી મધુ અને કૈટક નામના બે રાક્ષસો ઉત્પન્ન થયા. આ રાક્ષસો દેવો ઇન્દ્ર અને ઋષિઓને ખૂબ જ પરેશાન કરતા હતા. તેમના નાશ માટે બ્રહ્માજી દ્વારા દેવતાઓને પ્રભુની સ્તુતિ કરી વિષ્ણુ ભગવાનને વિનંતી સ્વીકારી. ભગવાનના વિષ્ણુએ કરોડો સૂર્યના તેજ જેવું શ્રી અંગ પ્રગટ કર્યું, તે કોટયર્ક પ્રભુ મહાપ્રભુ તરીકે ઓળખાયા. બંને દૈત્યોને પોતાના સાથળ ઉપર સુવાડ્યા અને તેમના મસ્તક ચક્ર વડે છેદીને નાશ કર્યો. આ દિવસ હતો કારતક સુદ બારસ. બ્રહ્માજીની વિનંતીથી સાબરમતીના પવિત્ર કિનારે વિષ્ણુ ભગવાનના આ સ્વરૂપની સ્થાપના કરી. આ તીર્થધામ કોટયર્ક મંદિર મહુડી પાસે બન્યું. તમામ ખડાયતા જે દેશભરમાં વસે છે, આ કારતકી સુદ બારસને કોટયર્ક મહાપ્રભુજીનો પ્રાગટ્ય દિવસ ઉજવે છે. તેને ઉત્સવ પણ કહેવામાં આવે છે. આધ્યાત્મિક રીતે જોતા કોટયર્ક પ્રભુનું સ્વરૂપ તેજ પુંજ છે. ખડાયતાઓ આથી તેજસ્વી ગણાયા. અલ્પેશ કગરાણા, માંગરોળ.
વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારું નામ મેરવાના પાર્થ. હું તમને 2 મિનિટમાં કોટયર્ક પ્રભુનો ઇતિહાસ કહીશ. કોટયર્ક પ્રભુ એ આપણે વિષ્ણુ ભગવાનનું એક સ્વરૂપ જ છે. કોટયર્ક પ્રભુના નાભીમાંથી બ્રહ્મદેવનું ઉત્પન્ન થયેલું છે અને એમના કાનના મેલમાંથી બે રાક્ષસનું ઉત્પન્ન થયેલો હતો, મધુ અને કૈટક. કોટયર્ક પ્રભુએ બ્રહ્માજીને વેદોની રચના કરવાનું કીધેલું હતું. ત્યારે બે રાક્ષસ હતા, એ એમને વેદના રચના કરવામાં બહુ જ એમને પજવતા હતા. તો બ્રહ્માજીએ કોટયર્ક પ્રભુને કીધું કે તમે આમનો ઉપાય શોધો. તો કોટયર્ક પ્રભુએ અગિયારસને દિવસે નિંદ્રામાંથી જાગ્યા અને એમના શરીરમાંથી સૂર્યના તેજ જેટલા કિરણો ઉત્પન્ન થયા અને એમાંથી મધુ અને કૈટકનો વધ થયો. અને બીજે દિવસે આપણે બારસ છે કોટયર્ક પ્રભુના પાટોત્સવ તરીકે ઉજવીએ છીએ. કોટયર્ક પ્રભુ એ સૂર્યદેવનો બી અંશ કહેવાય છે. એમનું એ મવડીના એક મવડી ગામે સ્થાયી થયેલા છે અને એમનું મંદિર છે એ કર્કવૃતની વચ્ચે આવેલું છે અને એમના મંદિરની ઉપર વર્ષમાં એક જ વખત 21મી જૂનના દિવસે જ સૂર્યનો પ્રકાશ એમના મંદિરની અંદર સુધી જાય છે અને એમના ત્યાંથી આપણા ખડાયતા વણિકનો ઉદ્ભવ થયેલો છે આપણી જ્ઞાતિનો. જય શ્રી કૃષ્ણ.
મારું નામ કકરાણા ઓફિસર કિતેશભાઈ છે. અમે ખડાયતા વણિક સમાજના સભ્યો છીએ. અમારા સમાજમાં આજે અમારા ઈષ્ટદેવ શ્રી કોટ્યક પ્રભુનો પાટોત્સવ એટલે કે તેમનો જન્મોત્સવ હતો. તે નિમિત્તે આજે અમે માંગરોળ આવેલું અમારા ઈષ્ટદેવનું સ્વરૂપ અને તેનું મંદિર તે અમે આજે બહુ આનંદ અને ઉલ્લાસથી તેમનો પાટોત્સવ ઉજવ્યો છે અને ત્યાં ખૂબ આનંદ કર્યો છે. સાથે સાથે અમે અન્નકૂટનો પણ પ્રસાદ ત્યાં ધરેલો છે, જે અમે સર્વે સાથે મળીને લીધેલો છે. તેની સાથે સાંજે ફરાળ તેમજ અલ્પાહારનો પણ પ્રોગ્રામ રાખેલો હતો અને અમારા સર્વે જ્ઞાતિએ તેમાં ભાગ લીધેલો છે અને આ નિમિત્તે અમે ખૂબ આનંદ કર્યો છે અને સર્વને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કોટિયર.